તો hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar.
હું છે ને વળેલા ગાંઠિયા બનાવું છું, પણ બટ હું છે ને લોટ ને કસળું છું, કહળું છું હો.
કશું શું?
કહળું છું.
તો આ બાજુ ગાંઠિયા બને છે સગડીમાં, આ બાજુ બને છે ભાખરી. છોકરાઓ હજી બધા હુતા છે, વડીલો બેસી ગયા. લે ફાફડા બનવા માંડ્યા,
પટ્ટી ચાકુ હારું જોઈશ ગોતો ને ક્યાંકથી.
જો ફાફડા બનવા માંડ્યા.
છોકરાને ઉઠાડી આય અને એને કહે છે અઢાર હજાર ફાર્મ ના પાસે એ ઓછા ન થાય, પણ ઉઠો એમ કે ફાર્મે આવ્યા છો બધા.
હા, એ બધા ગઈકાલ રાત્રે ત્રણ વાગ્યા સુધી જાગતા હતા, પછી એને ખીજાડા ને પછી એ હુતા. તો અત્યારે બધાને ઉઠાડી આવું. જો આ હુતો એ કઈ રીતના આમાં તો ફેસી નથી દેખાતું. એક અહીંયા સોફે હુતી છે. ગઈ સત્તર ઉપર એસી છે. આ બધા હુતા જ જો એ. હા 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 હા. મને અહીંથી ના પાડી ઉઠાડવાની, તો હું ઉઠાડતો નથી કે હુવા દે.
મારે ગાંઠિયા બની ગયા છે, હવે હું છે ને પાછી ભાખરી બનાવું છું.
મમતા માસી, એક ભાખરીનો લોટ મારા હાટુ રાખજો.
ના ના, બાંધવો જોઈએ છોકરાઓ હજી બધા.
છોકરાઓને પછી કહેવાય ગાંઠિયા બનાવ્યા હતા, લોટ વધશે તો પછી.
આ ગાંઠિયાનો જાજો છે.
અહીંયા છે ને આ બાજુ હાલે છે કોઠી આઈસ્ક્રીમ નો પ્રોગ્રામ. કાલ સાંજનો એમને ભરીને મૂકી દીધું છે. થોડીક થોડીક વારે અમે ફેરવા કરવી. નાસ્તો કરવાનું અહીંયા હતું, પણ આપણે કર્યો એ જગ્યાએ. સ્પેશિયલ ભાખરી કોની છે?
કિરણ ભાભી
<laughs> હાલો હવે ફાઇનલી બધાને ઉઠાડવા જાઉં છું.
તે લાલ કીધી હતી કેમ?
ઓય હાલો, એ ઉઠો ઉઠો. હલો, તમારા મમ્મી એમ કહે છે કે આઠ હજાર ભાડું દીધું, સોરી તેર હજાર ભાડું દીધું. હલો, તેર હજાર ભાડું દીધું, ઉઠો.
અઢાર હજાર દીધું છે, હુવા દ્યો, હુવા દ્યો.
અઢાર દીધું છે, ઉઠો. ઓય ને ખીજાય છે, ભાખરી બની ગઈ છે. હાલો હાલો.
ભાડું દીધું એટલે જ હુતા છે.
એટલે એને એમ છે કે પછી તમે બપોરનું ખાશો નહીં. મસ્ત આયોજન છે, ગરમા ગરમ ગાંઠિયા, ભાખરી, સલાડ, કચુંબર, કેરીન કટકી, રાયતા.
ખાવું ખાવું તોય ખાવું અમે, તોય ખાવું અમે, બધું ખાઈ લેવું બપોરનું.
હાલો એ ઉઠ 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 ઉઠ, તેર હજાર ભાડું દીધું છે. હાલ હાલ ઉઠ ઉઠ ઉઠ.
તેર હજાર ભાડું હુવા માટે દીધું છે.
સુવા માટે નહીં, ગાંઠિયા રેડી છે ગરમા ગરમ ને ભાખરી રેડી છે. હેતાંશને જો અહીંયા હુવા દેજે. ભાખરી છે પણ વહેલી આવીને તો મળશે. એ હવે ખોળામાં જઈને બેસી જાહે. હા,
જના કોકે કે કોકે મને હાંજે એમ કીધું કે ત્રણ કલાક જ હુવાનું છે. હે, ત્રણસો કલાક. ઓય.
ત્રણસો કલાક છે. ગાઈસ બહુ બધી ગરમી થાય છે, તો હું તો નાવા જાઉં છું. ભાઈ ને હેતાંશ વહી ગયા છે નાવા માટે. હેતાંશ
હેતાન જો કેટલા ઊંડા પાણીમાં નાય.
અરે ઊંડું છે હો ને પાણી.
બહુ ઊંડું છે હો. જો તરતા આવડી ગયું, જો જો જો.
પેલા નાઈ લઉં ને પછી ફાર્મની ટૂર આપું. હેતાંશ છે ને ભાઈને પકડવા જાય છે. મને નહીં, મારા પાકીટ છે.
દડો પકડ. કોણ?
હા બટા, અરે વાહ.
એ તો વાપર છે.
આવશે. હર હર ગંગે.
ત્યાં નાહવા માટે કપડાં ખોલ્યા ને ખબર પડી સપના એ ચાદર ને ઓસાડ ને બધું આપ્યું હતું, પણ હું ક્યાં બેગ ખોલીને જોવાનો જ છું, એમને ભૂઈ ગયો. અસલીમાં વેવ થઈ જવો, આ બાજુ મોજા આવવા માંડ્યા. અસલીમાં જોવો સામે પાણી બહાર નીકળવાની તૈયારી છે.
એટલે મસ્ત એનો ઠેકડો લાગે લે.
મોઢું બંધ કરી દેજે.
પણ આમ જો ત્યારે રિંગ પકડીને પડવાનું, હાથ નહીં છૂટા મૂક દેવાના, નકર રિંગ નીકળી જાય. હાલ જા ઉપર, હું શીખવાડું તને.
આમ જો ત્યાંથી આમ ઊંચો ઊંચો કૂદકો મારીને આગો ઘા કરવાનો.
ઉપર જા, શીખવાડું.
લા કોક દીવબી ગયું ઓય. આમ જો ભરત માસા પગ. અને આ બાજુ હેતાંશના ક્લાસીસ શરૂ થઈ ગયા છે. ઓકે, મોઢું બંધ રાખવાનું, હોઠ બંધ, દોડી ન કરે પડી જા.
અરે વાહ,
આખી ટીમ રેડી છે. આણે એકે દગો આપ્યો. અ ભાઈ સમાજ પૂછે છે તે કેમ દગો આપ્યો?
આ ડીજે નથી, ડીજે આવા હું કામ
ડીજે નથી, ડીજે હું પાણી કાઢવાની સુવિધા નથી આમાંથી.
તો પાંચ હજાર હું કાપી જ નાખવાના છે.
જલપરી આવી. હું તો નાઈન ક્યારનો બહાર આવતો રહ્યો છું, માયખું બહુ છે અહીંયા, પણ હેતાંશ હવે પાળીએથી કૂદવાનો છે.
આ નજીક લઈ આવો યાર.
આય નીતો, એકવાર ઓલો કૂતરું હડકાયું તો મારે તો કેમ ભાગે ભગાડ તો. પછી પછી ઓલો હાવ હાવ કેમ કરે ભાઈ કે. આય નીતો, પછી તું રોતો હતો ત્યારે બધા કેમ દાંત કાઢતા હતા?
એ આવ્યો હેતાંશ, હાલ છેલ્લી ટ્રાય છે. હવારને શીખવી છે કે રિંગ નહીં મૂકવાની, આમનામ કૂદવાનું.
હાલો, એ અરે
હા
મજા આવી ગઈ, મજા આવી ગઈ ને? હા, પકડી રાખ્યું તું.
હેતાંશ એવું લગે છે. ચાડીઓ જોવો છે બટા? હે જો બટા, અહીંયા બેઠા બેઠા ચાડીઓ દેખાય, પપ્પા બતાવે.
ક્યાં છે ચાડીઓ? ક્યાં છે? બતાય તો, બતાય તો કાકાને બતાય તો.
બેઠા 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 બેઠા.
એટલે ઝાડવા પર ચડીને બેઠો તો જો સામે છે, આ ઝાડવાની ઓલી બાજુ છે. ચાડીયો જો ઉપર ચડીને બેઠો છે, દેખાતો હોય તો. અહીંયા જમરૂક છે રસ્તામાં, દેખાણો ચાડીયો? હે સાંજે ઈ બોલતો હતો, હું અહીંયા હોતો હતો ને તે બીક મને પછી ઓછી લાગે. પપ્પા બાજુમાં હોતા હતા એટલે વાંધો ન આવે. તમે મેનો શું છે એ તો કયો.
એ રસપુરી, બટેટાનું શાક, કેરીનો કટકી, પાપડ, ભૂંગળા, સવારે વણેલા ગાંઠિયા પડ્યા હતા ને ઈ. અમે આ તેલ પાંચ લીટરનો કામરેજથી લાવ્યા છે. આ ભૂલી ગયા તમે તેલ. લ્યો, તેલ વિનાનું કરવું હું અમારે? આ બેન છે ને કોથમરી નાખે છે.
આ બાજુ રસ મોરડિયા બાપાનો છે. તો ગાઈઝ અત્યારે છે પૂરી, બટેકાનું શાક, ફરફર ને રસ અને આટલી જાતના સલાડ. ગેસ ફાઇનલી જમી લીધું છે અને ગાડીની બેટરી પાછી ઉતરી ગઈ છે, એટલે ધક્કો મારી પાછું શરૂ કરાવવાનું છે ને હવે એને ચાર્જિંગ કરાવવા દેવી પડશે. તડકો બહુ છે, હું ટૂર પછી કરાવું, અત્યારે સુઈ જઈએ. હા બટા, શું બટ અત્યારે સુઈ જવાનું, બધા સુઈ જશે પછી ઉઠીને જવાનું છે.
નાવા ક્યારે?
ઓકે, અત્યારે થોડીક ફોન જોવો તમે બધા.
અત્યારે જ જાઉં છું.
તો તો જમી લેવા દો, બધા જમે છે, તાર મમ્મી ની બધા જમે છે. ઓકે, તો ગાઈઝ હવે ફાઇનલી હું તમને શોર્ટમાં ફાર્મની ટૂર કરાવી દઉં. આ બાજુ આંબાવાડી છે, એન્ટ્રી અમારી ઓલી સાઈડ થી છે, એ પછી બતાવું એન્ટ્રી. પણ અહીંથી અંદર જવાની મનાઈ છે, કેમ કે હજાર રૂપિયાનો દંડ મૂકેલો છે. પછી આ આવે છે ગાર્ડન એરિયા, હિંચકા છે અને લસરપટ્ટી છે ને બહાર જો સામે એન્ટ્રી છે ફાર્મની, ત્યાંથી એન્ટ્રી થાય છે. ને આ છે છે મેન છે ને એ મકાન આ છે. ચાલો તો હવે મકાનની અંદર ટૂર આપી દો, અંદર બતાવી દઉં. આ છે નાસ્તા કરવા માટેની જગ્યા. આવા બીજા ત્રણ છે, બે સામે છે અને એક અહીંયા છે. તમે નાસ્તો કરવા બેસી શકો છો. અને અત્યારે આપણે જઈએ છીએ ગજેબામાં. ગજેબામાં બે ગોપી હિંચકે ઝૂલે છે. હાલમાં જે મેં ચપ્પલ પહેર્યા છે એ ચપ્પલ મારા નથી, કોકના પહેર્યા છે. કેમ કે હું હંમેશા બૂટ પહેરું છું, તો બૂટ મારા ત્યાં ને ત્યાં જ પડેલા છે. સ્વિમિંગ પુલ બતાવી દઉં પેલા તમને. સ્વિમિંગ પુલમાં હેતાંશ નાવાથી થાકતો જ નથી, આવ્યો ને ત્યારનો નાયા જ કરે છે. હવે બે દિવસ થાકીને સુઈ જવાનો છે. સ્વિમિંગ પુલ સારો છે, જગ્યા બહુ મોટી છે એટલે એ પ્રમાણે ભાડું લાગી જાય. સામેથી ગોપીઓનું કહેવાનું એમ છે કે આ જે બે ચેર છે એ બતાવો, નાસ્તા કરવા માટેની છે, પણ અમે યુઝ કરી નથી. અમે ત્યાં એકવાર સિંગ ખાધેલી, એ મને યાદ છે. ચાલો અંદર હોલમાં જઈએ. અંદર આવતા હોય તો એટલો મોટો હોલ છે, બે બેટરી વાળું ઇન્વર્ટર છે, એટલે પાવર જાય તો વાંધો ન આવે. હમણાં કિચન એરિયા છે, ફ્રીજની કન્ડિશન બહુ સારી છે, બાકી ફાર્મમાં ફ્રીજ ઓલું હોય. એક બેડરૂમ અહીંયા આવે, એક બેડરૂમ ત્યાં આવે ને એક અહીંયા આવે. ભાઈ ઊભો છે ઈ. આ છે એ બેંક એરિયા છે, અહીંયા તમામ પૈસાના હિસાબ થાય છે, તો બધા પૈસાનો વ્યવહાર તમામ અહીંયા થાય છે. આ એ બેડરૂમ છે. ઘરના બધા જેન્ટ્સ અહીંયા તમને જોવા મળશે, કેમ કે બધો હિસાબ અહીંયા કરે છે. જો હવે આપણે બીજા બેડરૂમમાં જશું.
ગયા વર્ષે ગયા તા એ ફાર્મ બહુ મસ્ત હતું, થિયેટર હતું એમાં.
સાચી વાત હતી. બિયર બાર હતો હતો તો કીધો, એમાં હું હતો જ નહીં ને, એવું નહોતું પાછું કઈ, ખાલી હતો એમ.
હા, પણ બિયર પીધું તમે? લઈને જવાય ને. ફોટા પડવાનું, ફોટા પડવાનું મસ્ત હતું અહીંયા, ફોટા પડવા
હા, બધે પાડી લીધા તેવા ફોટા. આ તો ફાર્મનો ટૂર હિસાબ કરી લીધો અને કેટલા કેટલા ભાગમાં એવા કહી દેવું છે.
અગિયારસો રૂપિયા પર વ્યક્તિ ભાગમાં આવ્યા.
અગિયારસો રૂપિયામાં તો છે ને ખાલી ચારસો રૂપિયા તે ત્રણ ટાઈમમાં એક વ્યક્તિના ખાવા પીવાના આવ્યા, બાકી સાતસો રૂપિયા તો પર પર્સન રેન્ટ આવ્યું ભાડું. ખાવા પીવામાં તો અમે ગ્રીન બટર ટુકડા, ચીઝ, પનીર, બટર વાળી ફૂલ ભાજી, પછી સવારમાં વણેલા ગાંઠિયા અને ભાખરીને અથાણાનો તો કોઈ પાર નહીં એટલા. અને બપોરે રસ, પૂરી, બટેકાનું શાક, અને બપોરે પણ એટલા અથાણા, પાપડ, કુરકુરિયા, હા.
રસ અને ભાભી મેન આઈસ્ક્રીમ.
અને સાંજે પાછું રાતે આ કોઠી આઈસ્ક્રીમ બનાવ્યું અને અત્યારે વરિયાળી શરબત બનાવ્યું. એટલું અમે બસો બસો રૂપિયામાં, એટલું અમે ચારસો ચારસો રૂપિયામાં ખાલી અમારું ખાવાનું આવ્યું.
ચાલો ચાલો હવે હેતાંશ પાસે જઈએ. હેતાંશ અહીંયા એકલો એકલો નાય છે. બટા થાકી જઈશ, કાલે અવાજ બેસી જશે. આ લોકો અહીંયા ફાર્મમાં ક્યારના કેરી ગોતે છે. આવું હો બટા, આવું આવું આવું. મને આ જો આ કેરી ગોતે છે, જમરૂખના ઝાડ નીચે કેરી ગોતે છે.
કેરી મળી કેરી.
એટલે બતે જ ખરા, આ કેરી હતી. લે બટા આવું હેલ. હા સિંચકાવું લે. બહુ ગાઈઝ અહીંયા ફાર્મમાં આંબાવાડી છે. ચૂડાએ ખાધેલી કેરી મળી. બે છે, ઓલી ખરાબ છે તો રેવા દે, રેવા દે. કેરી તો છે પણ આ વખતે બધી જ જગ્યાએ કેરીનો ફાલ બહુ ઓછો આવ્યો છે. અમુક અમુક આંબા તમે એવા જોયા કે એમાં કેરી આવી જ નથી. અહીંયા નહીં, અહીંયા તો છે જ બધા આંબામાં, પણ બીજી જગ્યાએ મેં જોયા અહીંયા મોસ્ટ ઓફલી બધા આંબામાં કેરી છે થોડીક થોડી. એને ગણી લીધા પંચોતેર આંબા છે આમાં. ગાઈઝ હું કહેતા ભૂલી ગયો તો બેટરી પાછી લો થઈ ગઈ છે, તો સેમ પ્રોસેસ કરવાની છે. આ બેટરીમાંથી ઓલી ચાર્જિંગ કરશું પછી ઘરે જશું. ટ્રાફિક જો, ટ્રાફિક જો, આ બધા ભણેલા છે, બધા એન્જિનિયર જ છે.
ખાલી ચિંતનભાઈ એક બાકી છે.
હા જો
તાંબાથી હાથ આગો રાખજો.
અરે આમાં જોવો, અમને અમને આવડે છે, અમને પણ આમાં આવડે છે.
ઓય હજી લે, આવા દે, આવા દે, અગારે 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 ઘડીક અગારે
આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે.
બસ.
ડીકી ખોલો.
આવું એ પકડ.
પેલા ક્યાં ગયું આનું?
અલા એન્જિન શરૂ જ કર.
જરૂર છે.
આટલી સાયલેન્ટ ગાડી આવે આ?
ઓછામાં ઓછી ગાજે ને તો સુઝુકીની. હા, ઓછામાં ઓછી ગાજે.
ચાલો ફાઇનલી લાગી ગયો છે કરંટ. જો તિખારો થયો તો પકડ, ઘરે જ લઈને જ આવ્યા હતા. ચાલો હમણાં કિયા ભડભડ શરૂ, ગેરમાં રાખતો ને ભાઈ અહીંયા. એટલે આમ નામ નો થાય, બોલવું પડે. ઓમ નમઃ પાર્વતે પતે.
સીતારામ.
શું લાગે છે, થઈ જશે શરૂ?
થઈ જાય જ ને. નહીંતર તમે ઘરે કઈ રીતે જાહો? નહીં થાય તો એટલે થાવી જ પડશે.
કેટલી ગાડીઓ છે. કિયા વાળા એવું કીધું કે તમે ગાડી મૂકીને વહી જાઓ, ઓલ ઇન્ડિયા ગમે ત્યાંથી ગાડી લઈ જશું ફ્રીમાં. ફોન થઈને વાત થઈ ગઈ.
ઓહો, તો પછી બેસ્ટ, પણ બી પોઝિટિવ થઈ જાય.
આ બ્રાન્ડેડ ગાડી છે એટલે આ લોકલ ગાડીમાં કઈ
આ ગાડી બગડી હોય ને અહીંયા લેવા ન આવે, આ લેવા આવે.
પણ તો કે કયો લેવા આવે? અમે જઈએ
એ તો આવે જ તે.
એને ખબર હતી કે ઈ બગડી જ જવાની છે, એટલે પછી હું ગેરંટી તો આપવી પડે ને, વાંધો નહીં લઈ જાઓ એમ.
અમે જઈએ.
ગાડી તો જાય ને.
અત્યારે છે ને એમ જો માએ પોતાના છોકરાને જન્મ આપ્યો ને ઈ છોકરો બગડી જાય છે. આ તો ગાડી છે, ગાડી.
હા ગાડી બગડે ને લાડી બગડે, ક્યારેક થાય થાય.
ઈ વાત છે, ઈ વાત છે પિનલ ભાભી. હા હા,
ભાઈ બગડે હો.
હા.
બગડે.
એ ધક્કો મારી ધક્કો મારીને હવે ગાડી શરૂ કરે. એ બસ, એ આવી, આગળ આવી. આમ જોવો, ઓલી ગાડી લઈ લ્યો. કેવી આમ શ્વાસ અંદર ચડી જાય, કેમ કે જો આટલી જ અંદર રહ્યું તું. ડ્રાઈવર હેવી છે, ઉડી જાય આ બધું. એ હવે આ ગાડી હટાવે છે, લાંબો ધક્કો મારવાનો છે.
આ ચિંતનમાન ગાડી આવી ગયા છે. અહીંયા chintan khokhar vlog લખ્યું છે. આ chintan khokhar vlog ને સબસ્ક્રાઇબ કરજો જરૂર. દસ લાખ સબસ્ક્રાઇબર કરી નાખજો, એક લાખ તો થવા આવ્યા.
પેલા તમે કોઈ આવું જોવો,
હા, બરાબર છે. અમે આ ગાડીની મહેનત કરી છે હો.
બરોબર છે. આ ગાડી શરૂ નહીં થાય ને, આ ગાડી શરૂ નહીં થાય ને તો તમે ઘરે નહીં જઈ શકો. કિયા વાળા લઈ જાય, આ કિયા વાળા લઈ જાય.
ધક્કો મરાય તું. એ થઈ ગઈ, થઈ ગઈ. એ સાઈડ લાઈટ શરૂ થઈ. ગેસ બેટરી સાવ પતી ગઈ છે, લોકે નથી ખુલતો ગાડીનો, ચાવી નાખીને ખોઈલો, પાછી ગાડી ધક્કો મારે છે.
પણ
એ એ એક તો પડ્યો. થઈ ગઈ, થઈ ગઈ.
હલો, પાર્ટી આપો, પાર્ટી પાર્ટી.
આમાં પાર્ટી આપણને દુઃખદ ઘટના છે અમારે. આમાં તમે બધા કેટલા ખુશ છો અને કાલે અમારે કેવડો મોટો બેટરીનો ખર્ચો આવવાનો છે.
અત્યારે ઉલ્લી ઉલ્લી દાંત કાઢે.
આમાં કેમ અમે તમને પાર્ટી આપીએ?
ઘટનામાં ગાડી ચાલુ થઈ ગઈ, સુખદ ઘટના કહેવાય.
ગાડી ઘરે પહોંચે.
બધા પાંચ પાંચ રૂપિયા આપો.
હવે અમને ભૂખ લાગી છે બહુ.
લે પિનલ ભાભી.
ઢોસા ખવડાવી દો.
હેતાંશ છે ને હોઈ ગયો હતો, તો અત્યારે ઉઠ્યો, એને જોવા જેવું હતું પણ હું.
બહુ મજા આવી. હતા નહોતો ગાડી ઉપરથી નહોતી ધક્કા ગાડી કરીને ગાડી ઉપાડી. એ હજી સ્વિમિંગ પુલમાં.
ચાલો તો હવે ફાર્મમાંથી ફાઇનલી ઘરે જશું. ગાડી શરૂ થઈ ગઈ છે. એ પૈસાવાળા છોકરા, મારે આવ્યો પેર લેવી છે શનિવારે.
પચાસ રૂપિયામાં નો મળે, નો મળે, નો મળે.
નો
પચાસ રૂપિયામાં પૂરા ઘર ચલા જાયગા ઇસમે.
આ મેં ગાડી
તાર ગાડીમાં ગેર કેટલા છે?
તમારી જેમ નો હાલે ગાડી, તમારી કરતા તોય હારી ગાડી છે.
અમાર ગાડીમાં એક જ ગેર છે, એ અલગ અલગ રીતના પડી શકે. ગાઈસ તો અમે છે ને ગાડીની બેટરીની હેલ્થ ચેક કરાવવા આવ્યા છીએ પેલા કે શું પ્રોબ્લેમ છે.
એ પછી કઈ રીતના ચાલુ થાય? પંપ હોય ને એમાં.
ચાલો ગાડી બંધ કરવાની કહીશ. ચાલો ચેક થાય છે, દવાખાને આવી છે, તેલ મારે છે, આ તેલ માર્યો. સરપ્રાઈઝ ઢાંટણાન. તો ગાઈસ પ્રસ્તુત છે સપના ભલાળા ખોખર ખોખર.
ઓય સપના ખોખર કહેવાય.
હું કર્યું આખો દિવસ? પૂછ તો કેટલા પિક્ચર જોયા?
તમારી રાહ જોતા.
એક પણ નથી જોયું.
અરે હોટલમાં ચાલો.
હોટલમાં તો પણ શેટી ઉપર શેટી ચડી ગઈ છે. અમારે કાકા ફોરેનમાં વાત જ થતી હતી, કાકા બે મંચુરિયનના પાર્સલ લઈ આવ્યા છે.
ત્રણ આવ્યા.
ગાઈઝ, રાતના અગિયાર વાગી ગયા છે. આનો ફોન આવ્યો કે બધા ફ્રેન્ડ ભેગા થયા છે આઈ અને ઈ અત્યારે નાસ્તા પાણી કરાવશે. અત્યારે ખાલી એને પાણી જ મગાવ્યું છે. બાલા, શું ખવડાય છે?
બધા કે ખવડાવી દે.
આ મારો બાલો હો, જિંદગીમાં પહેલી વાર કીધું કે જે ખવડાવે ખવડાવી દે.
ક્યાંય પેમેન્ટ દેવા ઊભો નથી થયો જણ.
હાલો માર
એમ જો પાછળ રહીએ પેલા કે જાતો જતો પેલું સ્કેન કરી નાખે. તમે ને તમે બ્લોગમાં જોયું હશે.
હા,
કઈ નહીં, આજે જો એમ નહીં, આજે અમદાવાદ થી ભાણો આવ્યો છે, આજ હું ખવડાવે આપણે જોઈ.
હવે હું આજે જો વારી થાશો. આ આની અમારા ગ્રુપમાં એ બીજાને કે છે,
આ આ શું કરે ખબર કે પેમેન્ટ આપવાનું એટલે પાછળ પાછળ હાલ આપણે આપી દઈએ, પછી કે લે લે આપી દીધું તે
આમાંથી આમાંથી બેઠા છે કે એ ક્યારે એવું થયું?
હું ઓછો હારે હોઉં પણ તોય તે હું કઈ કઈ ન શકું આમાં બે બાજુ.
કરોડે વાળો
ઈ બોખલાઈ ગયો છે.
અદાલતમાં બેઠો ને એની જેમ કે મેં આમ કર્યું હતું, મેં આમ કર્યું હતું.
હાલો હાલો, હું ખાવું માટી નોટમાં જવું છે.
હાલો હું તો ખવડાવીશ હું હાલ કે આજ
હું નામ કઈ નથી. હાલો જે ખાવું હોય
સારો પીઝા કઈ ને કઈ દઉં પછી આજે, કારણ કે જિંદગીમાં એક જ વાર ખાવાનું છે, છેલ્લું ને પેલું.
હાલો.
બાલા લગ્નમાં ખાવાનું છે હજી. મેં નોટિસ કર્યું બાલો આન બહુ ખવડાવે.
લે
હા, એ બે ને બહુ ઘાટી મિત્રતા છે.
હા,
પણ તમે ગયા તા, હું ફામે ગયા તા તેમાં અમે શું કરી?
તોય ફોન નો આવ્યો બાલા.
બાલો બાલો જેથી આવ્યો છે ને સુરત, એ પછી આપણે આખા મિત્ર મંડળ બધું શેડ્યુલ વેખી રાખ્યું છે.
જો
બોલ
અમારે અમારે છે ને ચાર જણાનું ગ્રુપ છે, એની અંદર એ પાછું બે જણાનું ગ્રુપ છે. એ આ બેનું.
હા ને આવડો
તમે બધા નવરા ન હો તો શું કરીએ?
આજ તું શું કરતો હતો? ફ્રી જ હતો?
આજ બપોર પછી નો તો હારે તો છે.
કેમ આજ હા એની હારે જ હતો.
બપોરે ભેળ ખવડાવી હતી, વેફર ચટણી ખવડાવી હતી.
બપોરે બે બપોરે આને ભેળ ખવડાવી, વેફર ચટણી ખવડાવી. તું અત્યારે ઈ મારે ક્યાં તે આમાં બોલવું?
ભેળ ખવડાવી, વેફર ચટણી ખવડાવી, તારી વાત સાચી, પણ કરણે તે નહીં.
તું રેવા દે, તું હવે રેવા દે તું હવે.
તે ખાલી એક જ વખત મને ખવડાવ્યું છે. બે હજાર ને ચૌદ માં આપણે ઓલો પુલ ઉતરીને વડાપાવ વાળો હતો ને, ત્યાં દસ રૂપિયાનો વડાપાવ ખવડાવ્યું હતું. એ પછી કાંઈ નથી ચખાડ્યું.
મેં ઈ તો ખવડાવ્યું છે, આને પાણી નથી પાયું. તું ઈ તો કઈ હારે તો પાણી નથી પાયું કોઈ દી.
પાણી ભલે ન પાયું, તેથી તને ઓલી સ્ટારબક્સ ની કોફી કોને પાઈ હતી?
અરે હું કાંઈ નથી કર્યું.
કેમ સાતસો વાળી?
હવે ઈ રેવા દે તું. ઈ નામે નામમાંય બોખલાઈ જાય જો ઈ બરોબર નથી બોલાતું.
બાલા, જે વિદેશ જતા હોય ને એને છેલ્લે ખવડાવું. એકવાર કિશન ગયો તો આફ્રિકા, આઈસ્ક્રીમ ખવડાવ્યું હતું.
હા, એને આઈસ્ક્રીમ ખવડાવ્યું હતું.
હાલો આઈસ્ક્રીમ ખવડાવી દઉં.
તમને ખવડાવ્યું તો મને નથી ખવડાવ્યું.
અમારે આઈસ્ક્રીમ, અમારે પીઝા જ ખાવા છે,
હાલો આઈસ્ક્રીમ ખવડાવો. હાલો
આઈસ્ક્રીમ નથી ખાવું, હું ખાવું છે તારે?
પીઝા ખાવા છે મારે.
કીધું જ કરી પીઝા ખાવા જાય.
બાલા, હજી કૂપન કોડ છે જ આપણી પાસે.
હાલો, હું ક્યાં ના પડો? હાલો પીઝા ખવડાવ. હાલો પીઝા ખવડાવી દઉં.
એમાં નહોતા એમાં એમાં નહોતા જાય તોય એમાં નહોતા જાય એમાં એમાં
હવે અલગ મગાવશું ને બીજો કૂપન.
હજી તમારો પ્રૂફ જોતો હોય ને તો જોઈ લેજો. આની પછી તમારે પીઝાનો વીડિયો આવે ને તો માનવાનું હર્ષભાઈ ખવડાવ્યું, નકર નથી ખવડાવ્યું.
બાલા, હવે બોલ ખુલી. હવે
બધા વ્યુઅરો છે ને, એમ બધા વ્યુઅરો અમારા હોશિયાર છે ને, ખબર તો પડી જ જાય.
ગામમાં આવ્યો તો ગામમાં આવ્યો તો હવે
વિડીયો બોલાઈ ગયું છે કે હાલો ખવડાવી દઉં.
હા,
હું ક્યાં ના પડો? હાલો પણ
હવે તો બંધ કર, ઉતરવા તો દે.
પિક્ચર નું શૂટિંગ કરતો આ એક ઊભો છે ભાઈ.
હવે તો એને બંધ કર.
હજી ઉભા થઈને પ્લાન ફરી ગયો કે નહીં, નથી ખવડાવું તો.
ચાલો વિડીયો કહેવાય ગયું છે એટલે હવે નો ફેરવો પ્લાન, નકર તો એ એસી હજાર લોકો અમે ખોટો પડે ભાઈ. વિડીયો બંધ કર્યો ને એટલે એ એમ કહે છે હું ક્યાંય નથી લઈ જાઉં, થાય એ કરી લે. જો ભાગે છે, જો ભાગે, તમારી નજર સામે ભાગે છે.
ગાઈઝ, ફાઇનલી ડીશમાં ખમણ આવ્યા ને ખમણ કઈ રીતના આવ્યા તું કહી દે હવે.
જો પેલા કોકો પીવાનું નક્કી કર્યું, એ કેન્સલ થયું.
હા,
પછી માર્ટિનોઝના પીઝા ખાવાના હતા એ કેન્સલ થયું.
ના ના,
પછી ભાણુના ખમણ જવા થતા એ કેન્સલ થયું. પછી ફાઇનલ આપણે બાલાભાઈના ખમણ ખાધા.
હા હા, તો બાલાભાઈના ખમણ ખાવા માટે આવી ગયા.
હા ભાઈ ને જરાક.
રાતના બાર વાગી ગયા છે, ઘરે પહોંચી ગયો છું ને એકદમ થાકી ગયો છું. હર્ષનો છેલ્લો દિવસ સુરતમાં હતો એટલે ગયા હતા અને ખમણ ખાઈને આવ્યા. ફૂલ કોમેડી વિડીયો છે, ફૂલ એટલે ફૂલ કોમેડી વિડીયો છે. કૂતરો ચડ્ડો લઈ ગયું, આ બાજુનો વિડીયો છે, જોઈ આવો, તમને હસવું હસવું બહુ આવશે. બાળપણની થોડીક યાદો છે, મજા જ આવશે. આવતીકાલ સવાર નવ વાગે પાછા મળે છે. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.